રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ એટલે પ્રજાકીય પ્રશ્નોએ તંદુરસ્ત ચર્ચા કરીને જનહિતમાં નિર્ણયો કરવાનું સ્થળ. જોકે શાસક ભાજપ અને વિપક્ષ કોંગ્રેસે જનરલ બોર્ડને આખલા યુદ્ધનું સ્થળ બનાવી દીધું છે. આજે જનરલ બોર્ડ મળી હતી, જેમાં વિપક્ષ કોંગ્રેસ દ્વારા ગાયના મુદ્દે બોર્ડ ગજવી હતી. આ વખતેની ટર્મમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે પાતળી બહુમતીનો ફરક રહ્યો અને વિપક્ષ કોંગ્રેસનો અવાજ ઊંચો રહ્યો હતો, જેમાં કોંગ્રેસ મનપાના ઢોર ડબ્બે ગાયોના થયેલા મોતનો મુદ્દો ગજવીને ગાયને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરવાની માંગણી સાથે વિરોધાત્મક પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અહેવાલ વિજય મકવાણા.
કે આજે શું કરવાના છીએ. અમે રાજકોટના કોંગ્રેસના કોર્પોરેટરોએ જાહેર નક્કી કર્યું હતું કે એક ગાય માતાને લાવી એની પૂજા કરી અને આને ભગવાન સદબુદ્ધિ આપે એના માટે અમે ગાયની પૂજા કરવા માટે જ્યારે એક વાછરું નાનું લઈને આવ્યા હતા, એમાં પોલીસે અમારી ઉપર જે દમન ગુજાર્યો છે એને અમે વખોડી કાઢીએ છીએ. અને અહીંથી એ પણ જાહેરમાં કહેવા માંગીએ છીએ કે ભાજપને ત્રેવડ હોય તો રાજકોટ મહાનગરપાલિકામાં એક સાત ચૌદના રોજે બસો બાણું ગાયો જે અહીંયા રાજકોટ મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાંથી ગુમ થઈ છે, એ ગાયો ક્યાં છે? એની વિજિલન્સ તપાસ અમે કરાવી છે. વિજિલન્સ તપાસમાં પણ વિજિલન્સ ઓફિસરે અમને લેખિતમાં આપ્યું છે કે ગાયો ઓછી છે. એનો અર્થ શું? આ ગાયો ક્યાં ગઈ? એનું આજ સુધીમાં અમને જવાબ મળેલ નથી. વિધાન કોર્પોરેશનમાં વારંવાર પ્રશ્ન પૂછીએ છીએ, જનરલ બોર્ડમાં પણ પ્રશ્નો પૂછીએ છીએ. રોણકીના ઢોરના ડબ્બામાં બોતેર ગાયો વાછડા જે પાણીમાં ડૂબી જવાથી, ગારામાં ગંદકીમાં ડૂબી જવાથી જેના મૃત્યુ થયા હતા, એનો પણ આજ સુધીમાં હજી રિપોર્ટ મળ્યો નથી. રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોને શરમ લાગવી જોઈએ કે જ્યારે ગાયના મુદ્દે વાત થતી હોય, આજે આપણે જોયું અહીંના ભાજપના મેયર નીકળ્યા, એ ગાયને ટીલું કરવા ના આવ્યા, કારણ કે ગાય એક વાછરું હતું, એની પૂજા કરવાનું કીધું. અમારા વિજયભાઈ કીધું એક પૂજા કરતા જાઓ, તો પૂજા કરવા નીચે ન ઉતર્યા તમારી હાજરે. આવા ભાજપના સત્તા લાલચુને લોકોને તમારે ઓળખી લેવા જોઈએ.
કરવું છે કે આવા પાપી લોકો ગૌ માતાનું પૂજન કરે એ કોઈ પણ કાળે શક્ય નથી. કેરળની ઘટના સ્વાભાવિક રીતે ભરતસિંહે કાર્યકર્તાઓને વાત કરી હતી, મુદ્દાને સૌને ખબર છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ જાહેરમાં ગૌ માતાની હત્યા કરીને જાહેર ચોકમાં એનું ગૌ માતાનું માંસ ખાધું હતું. યા કોંગ્રેસ ભૂલી ગયેલા છે? ક્યાં મોઢે કોંગ્રેસ ગૌ માતાનું પૂજન કરવા નીકળી છે એ મને સમજાતું નથી.